ભુજને હરિયાળું બનાવવાની ઝુંબેશના ભાગરૂપે પસ્તી ગ્રુપ દ્વારા ભુજની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, નગર અધ્યક્ષા શ્રીમતી રશ્મિબેન સોલંકી, મહિદીપસિંહ જાડેજા, ઘનશ્યામસિંહ ઠક્કર, કમલભાઈ ગઢવી, રાજેશભાઈ ગોર, ડોક્ટર મુકેશ ચંદે, રાજેન્દ્રસિંહ જાડેજા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને લોકોને પર્યાવરણ બચાવવા તરફ જાગૃત કરવા તેમજ વધુ વૃક્ષો વાવીને પર્યાવરણ બચાવવા માટે એક ઝુંબેશના ભાગરૂપે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પસ્તી ગ્રુપના અગ્રણીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
પસ્તીથી જીવન અને પસ્તીથી શિક્ષણ, પસ્તી ગ્રુપ દ્વારા આયોજિત હર હંમેશ જ્યારે પસ્તીઓ આખા શહેરમાંથી એકત્રિત કરી અને શિક્ષણ માટે વાપરતા હોય છે અને આજ એ જ શિક્ષણના સંકુલમાં આજે પસ્તી ગ્રુપ દ્વારા વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબે એક આહવાન કર્યું છે કે એક વૃક્ષ માના નામે. તો આજે આપના માધ્યમથી પણ જે રીતે પસ્તી ગ્રુપે જે આ અભિયાન ઉપાડ્યું છે, એમ તમામ ગ્રુપો, જે નાના મોટા જે ગ્રુપો પણ હોય, એ ગ્રુપોએ પણ આવું અભિયાન ઉપાડવું જોઈએ. એક વૃક્ષ માના નામે વાવી અને આપણે આપણા કચ્છને, ભુજને આપણે હરિયાળું બનાવીએ એવી જ આપના માધ્યમથી સૌ પ્રજાજનોને અપીલ કરીએ છીએ. આજે આપણી વચ્ચે આપણા માનનીય અધ્યક્ષા ભુજ નગરપાલિકાના રશ્મિબેન સોલંકી પણ ઉપસ્થિત રહ્યા છે. મહીદીપસિંહ જાડેજા કારોબારીના ચેરમેન પણ ઉપસ્થિત રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના મંત્રી પ્રફુલસિંહ, ગણપતસિંહ, બધાની હાજરીથી આ એક કાર્યક્રમ સારી રીતે સંપન્ન થયો છે. અને વૃક્ષો તમે જેમ જોવો છો તેમ આખા કમ્પાઉન્ડની અંદર ફરતે વૃક્ષો વાવી અને જે રીતેનું અભિયાન ચલાવ્યું છે, હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે એક એવું કાર્યક્રમ છે કે દિવસે ને દિવસે આપણે જોતા જઈએ છીએ કે જલવાયુ પરિવર્તનના કારણે લીલોતરી ઘટતી જાય છે. તો અમે લોકોએ એક નક્કી કર્યો છે કે અમે શૈક્ષણિક કાર્ય તો કરતા હોઈએ છીએ, તો અત્યારે બધી જગ્યાએ જે સ્કૂલો અને શાળાઓના કમ્પાઉન્ડ છે તો એની અંદર વૃક્ષારોપણ કરી અને તેને નંદનવન અથવા હરિયાળું બનાવીએ, જેથી કરીને અહીંયા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય કે શિક્ષકો હોય એમને પણ થોડુંક સારું લાગે અને આખું ભુજ હરિયાળું દેખાય. જે આપણે આયુર્વેદમાં જણાવવામાં આવ્યા છે આમળા અને જે ઉપયોગી વનસ્પતિ છે એ ટાઈપના અહીંયા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યા મંદિર જે કહેવાય અહીંયા કને ઉપયોગી રોપા લગભગ 101 જેવા રોપા અમે અહીંયા કને વૃક્ષારોપણ કર્યા છે. નથી માત્ર વૃક્ષારોપણ કરવાનું પણ આનું જતન કરવાનું પણ અમે લોકોએ નિર્ધાર કર્યો છે કે આગામી એક વર્ષ સુધી આ જે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે તેની અહીંયા કને પસ્તી ગ્રુપના કોઈને કોઈ મેમ્બર આવીને અહીંયા વિઝિટ લેશે, પાણી પીરાવાનું હોય, ખાતર આપવાનું હોય, એવું બધું કાર્ય સંભાળશે.